મને જાણીને આનંદ થયો છે કે ગુજરાત સરકાર અને સેવ કલ્ચર સેવ ઇન્ડિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કલ્ચર પ્રિઝર્વેશન પર સંયુક્ત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અનેક મુદ્દાઓને આવરી લેવામાં આવશે. મિશન સ્વચ્છ સાયબર ભારત, ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, શીલ સંસ્કૃતિ અને સદાચાર રક્ષા, વર્તમાન સમયની અનિવાર્યતા મૂલ્ય શિક્ષણ, ભારતીય સંસ્કૃતિની ભવ્યતા, બધા જ વિષયો અત્યંત મહત્વના છે અને પ્રાસંગિક છે. આજે આપણા યુવાનોને આ ભારતીય સંસ્કૃતિથી અવગત કરાવવું અત્યંત આવશ્યક છે. એ વિડંબના છે કે જ્યારે પાશ્ચાત્ય દેશના યુવાનો ભારતીય સંસ્કૃતિ રંગાવા માંડ્યા છે, ત્યારે આપણા પોતાના દેશના યુવકો એ આ પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહ્યા છે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, ભારત વિશ્વગુરુ બનશે, પણ કેવી રીતે? સમસ્ત વિશ્વ પર વિજય પ્રાપ્ત કરશે પોતાની આધ્યાત્મિક સંસ્કૃતિ દ્વારા. આ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ જ્યાં સુધી આપણા યુવાનો નહીં ઓળખે અને એનાથી નહીં રંગાઈ જાય, ત્યાં સુધી સ્વામી વિવેકાનંદનું વિશ્વગુરુનું સ્વપ્ન અધૂરું રહેશે. માટે હું આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હું આશા કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં વધુને વધુ સંખ્યામાં યુવા ભાઈ બહેનો આમાં જોડાશે અને આવી રીતે ભારતીય સંસ્કૃતિ અવગત થશે.